આ ઓટો સ્ટેરિંગની મજા તમે જુઓ કે કલ્ટીમાં કઈ રીતે હાલે છે તે એકદમ ફર્સ્ટ ક્લાસ રીતે સ્ટેરિંગ કામ આપે છે અને પીપીપી નેટવર્ક ઉપર પણ કમ્પ્લીટ હાલે છે. આગળ તમે જોવો છો કે સીધે સીધું જાય છે, અરાઈઓ ભરાઈ ગયો છે. આપણે શેઢો આ બાજુ છે અને આપણે અત્યારે અરાઈઓ ભર્યો છે. તો તમે પાછળની સાઈડ પણ મારી જોઈ શકો છો કે કેટલું સીધી રીતે દાંતી હાલી આવે છે તે. મિત્રો, આરપીએમ કાયદેસર કેવી રીતના આપવા કે લીવર ટ્રેક્ટરને કડક જગ્યા હોય તો આરપીએમ માપે રાખવાના, ઓછી જગ્યા હોય તો તમે સ્પીડથી હાંકી શકો, કારણ કે કડક જગ્યામાં આરપીએમ વધારશો તો ટાયર સ્લીપ મારી જાય. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે Gps થી દાંતી હાંકવા માટે આવી ગયા છીએ, કેમ કે બેઝ સ્ટેશન વગરની આજે આપણે દાંતી હાંકવાની છે અને બીજા નંબરમાં ઉનાળુ તલ માટે આપણે કેવી ખેડ કરવી અને આમાં આપણે ઉનાળુ તલનું વાવેતર કરવાનું છે, જે અત્યારે આ પડુમાં આપણે આવી ગયા છીએ. અને કલ્ટી એટલે કે દાંતી અમે અત્યારે આના ફારવાના ભાગ બદલાવી નાખીએ છીએ, કારણ કે સમય જાય એટલે કે ઘહાઈ જાય, ફારવાના ભાગ બદલવા પડે છે. તો તમે જુઓ, આ ફારવા લોખંડના આવે છે ને સાદા આવે. હવે આ આપણે બદલાવી નાખ્યા છે ને આ બૂંદા થઈ ગયા છે. હવે ઘણા લોકો એવું વિચારતા હોય લાંબા સમય સુધી ફારવાના ભાગ બદલાવતા નથી અને એને એવું માન્યતા કે જે હાલે છે ને આળસમાં કાઢે છે, પણ લીટરના ડીઝલના 90થી 100 રૂપિયા ગણાય છે, કારણ કે 90 રૂપિયા ડીઝલના ને એ સિવાયનું મેન્ટેનન્સ એટલે 100 રૂપિયાનો એક લીટરે ખર્ચો આપને લાગે છે. તો એક લીટરના ખર્ચામાં આપણે આ ફારવાનો હિસાબ કરીએ તો 1500 કે 1800 રૂપિયાના જે પણ ફારવા હોય, બરાબર છે. આપણે ડીઝલ વધારે એટલે આ તમને નુકસાની થાય, પ્લસ તમને ખેડૂત એમ કહેશે કે આ બરાબર કામ નથી થતું, એટલે તમારે ખાસ કરીને આ વસ્તુને વહેલાસર ચેન્જિંગ આપવું અને સારી રીતે આવા ફારવા લઈને આપણે કોઈનું ખેડવા જાશો, આ ફારવા જોશે એટલે એના મનમાં એક એવો શંકાસ્પદ ઉત્પન્ન થાય કે આ ખેડ સારી નહીં કરી શકે, અને આવા ફારવા દેખશે એટલે એવું કહેશે કે નહીં, ખરેખર આ ખેડ સારી કરવા માટે આવ્યા છે, એના ફારવા પણ સારા છે. એટલે મિત્રો, કાયમ માટે મારું કહેવાનું થાય છે, જે ખેતીના ઓજાર જે ભાડા કરે છે એ ટકાટક હોવા જોઈએ અને ધારવાળા હોવા જોઈએ, જેથી કરીને આપને પણ ડીઝલ બચત થાય અને ધંધામાં પણ ફાયદો થાય અને ખેડૂતને પણ સંતોષ થાય. તો ચાલો આપણે Gps થી આપણે અત્યારે દાંતી આંકવી છે, તો બેઝ સ્ટેશન વગરની આંકવી છે, તો કઈ રીતે અરાયા ભરાય છે, કઈ રીતે હાલે છે, તે A to Z આપણે આ વિડીયોમાં જોઈ. ખાસ મજા આવશે આ વિડીયોમાં, જાણવા લાયક તમને આ વિડીયો થશે. દાંતી સેવી કરાર કેવી હાલે છે તે બધુંય આપણે ચાલુ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગયા છીએ ને આપણે હવે બેઝ સ્ટેશન નથી એટલે આપણે પીપીપી નેટવર્ક ઉપર આને સેટિંગ કરવાનું છે. તો સૌ પ્રથમ બતાવો ભાઈ, અહીંયા નજીકથી આપણે આ મેનુમાં ગયા, હવે આ નેટવર્કનું છે. હવે નેટવર્કમાં અહીંયા તમે જોવો છો આ નેટવર્ક પીપીપી અને એમાં ગેલેલિયામાં જવાનું છે અને યસ આપી દેવાનું છે. હવે નેટવર્ક સિગ્નલ ભરાશે અહીંયા, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. તો મિત્રો, આપણે આમાં માપ નાખવાનો છે, તો આપણે આ મેનુ દબાવી દીધું, પછી લાઇબ્રેરી દબાવી દીધી, પછી હવે આ બધું આમાં માપ નાખવાનું આવે તો એને એડિટ કરવાનું આવે છે, તો આપણે એને એડિટ કરી દઈએ. એડિટ કરી દીધું. હવે આપણે આમાં કોઈ પણ એમ્પ્લોયમેન્ટ ચૂઝ કરી શકીએ, પણ આપણે ડાયરેક્ટ નેક્સ્ટ કરી દઈએ. હવે આપણે એમાં બધો માપ નાખવાનો છે, તો હજી નેક્સ્ટ કરવાનું છે. હવે આ માપ આવ્યો છે બધોય, તો આ દાઢાથી દાઢો એટલે આપણે કલ્ટી હોય છે જે 72ની જારીય હોય છે, તો આપણે એમાં આમાં માપ નાખવાનો છે સેન્ટીમીટરમાં. આપણે સેન્ટીમીટરમાં માપ નાખવાનો છે તો 72 ઇંચની છે, તો અહીંયા આપણે 72 ઇંચ થઈ ગયા. બતાવો, 72 ઇંચ એટલે 6 ફૂટ, 180, 81, 82 અને 83, 183 સેન્ટીમીટર નાખવાના હોય છે. તો 183 કેવી રીતના નાખવાનો? તો કે 0.183, આને ઓકે આપી દઈ. પછી આપણે 8 ઇંચ 9 ઇંચ દાઢો છેટો હોય છે, એ દાઢાથી દાઢો, તો આપણે એનાથી સેજ ઢુકડું આપવું છે, તો આપણે 8 ઇંચ રાખવું છે. તો 8 ઇંચ આપણે એનાથી દૂરી રાખવી છે, તો 8 ઇંચમાં કેટલા સેન્ટીમીટર થાય? તો કે 20. તો આપણે અહીંયા 0.20 કરવાનું છે, 0.20. હવે આ લોઢિયો આખો કેટલાનો છે? તો કે 81 ઇંચનો છે. તો 81 ઇંચમાં કેટલા સેન્ટીમીટર આવે? 210 સેન્ટીમીટર આપણે આમાં નાખેલા જ છે ઓલરેડી. કે હવે આને આપણે નેક્સ્ટ આપી દઈએ અને સેવ, તો કે નો, બરાબર, આપણે સેવ નથી કરવું. હવે મિત્રો આપણે આને લાઈન આપવી છે, કઈ રીતે આપી તે જોઈ, એ આપી દઈ. હવે આપણે આગળ જઈ અને ઓલો છેટો આવશે ત્યારે બી આપી દેવું. ઓલા છેટેથી લાઈન આપી છે અને એ આપ્યો છે. તમે અહીંયા જુઓ કે એ આપી દીધો. તો હવે આપણે બી આપી અને શેઢા લગન પહોંચાડવાનું છે. આપણે બી આપ્યું, હવે શેઢા લગન આપણે હાકી દઈએ એટલે એની લાઈન કમ્પ્લીટ થઈ જાય. આપણે શેઢે પહોંચાડી દીધું છે, તો હવે આપણે એને ઓકે દઈ દેવું. આપણું કમ્પ્લીટ સેવ થઈ ગયું છે. હવે આપણે એને અરાયો ભરી લઈ. હવે આપણે આને અરાયો ભરી દીધો, ઓટોમાં નાખી દઈ. અરાયો ભરી ઓટોમાં નાખી અને આપણે ચાલુ કરી દીધું છે. તમે જોવો છો મિત્રો, આરપીએમ કાયદેસર કેવી રીતના આપવા કે લીવર ટ્રેક્ટરને, કે ભાઈ કલ્ટી કડક જગ્યા હોય તો આરપીએમ માપે રાખવાના, ઓછી જગ્યા હોય તો તમે સ્પીડથી હાંકી શકો, કારણ કે કડક જગ્યામાં આરપીએમ વધારશો તો ટાયર સ્લીપ મારી જાય. એટલે કલ્ટીમાં આરપીએમ એના જરૂરિયાત મુજબ વધારવા, સેજ ટ્રેક્ટરનો અવાજ દબાતું હાલે અને સેજ ફ્રી હાલે એ રીતે આપણે હાંકવાના છે. આ ઓટો સ્ટેરિંગની મજા તમે જુઓ કે કલ્ટીમાં કઈ રીતે હાલે છે તે એકદમ ફર્સ્ટ ક્લાસ રીતે સ્ટેરિંગ કામ આપે છે અને પીપીપી નેટવર્ક ઉપર પણ કમ્પ્લીટ હાલે છે. આગળ તમે જોવો છો કે સીધે સીધું જાય છે, અરાયો ભરાઈ ગયો છે. આપણે શેઢો આ બાજુ છે અને આપણે અત્યારે અરાયો ભર્યો છે. તો તમે પાછળની સાઈડ પણ મારી જોઈ શકો છો કે કેટલું સીધી રીતે દાંતી હાલી આવે છે તે. અને કલ્ટી તમે જોવો કે કેટલી જમીન હાર્ડ છે, એકદમ હાર્ડ છે, થડકા મારે છે. જો આમાં આપણે વધારે લીવર આપી તો કલ્ટી કાયદેસર બેહે નહીં, ઉપડી અને ખાંચા ખાંચા રહી જાય. અને આ આપણે ઉનાળુ તલ માટે ખેડ કરવી છે તો બહુ હેવી પણ બેસાડવાની નથી, એટલે આ રીતે ખેડ કરવાની છે. આમાં અત્યારે આ ઓટોમાં હાલે છે. ટૂંકમાં ડ્રાઈવરને કોઈ પણ જાતનો થાક ન લાગે ઓટો સ્ટેરિંગમાં, કંટાળો ના આવે. આપણે 2 કલાક વધારે ભરી શકીએ, આપણે થાક ન લાગે, કારણ કે આપણે આરામથી આપણે હાંકી શકીએ.
કોઈ ઝંઝટ વગર. અને આમાં બે સ્ટેશન પર સાથે લેવું નથી પડતું વાવેતર સિવાય. અને તમે જોવો છો કે જમીન બહુ હાર્ડ છે, તો હાઇડ્રોલિક હાથમાં રાખવી, જેથી કરીને દબાય તો ઉપાડવી લેવા થાય. મિત્રો, હાઇડ્રોલિક એ રીતે સેટ કરવાની છે કે આપણે જે ટાયર ફરતા બંધ થઈ જાય એ રીતે આપણે આનો અહીંયા બાંધી દેવાની છે. અને એવું હોય દબાય તો આપણે આવી રીતનો હાથ રાખી શકીએ કે હંમેશા ડ્રાઈવરનો હાથ હાઇડ્રોલિક ઉપર હોય, tractor દબાય આ તે થાય તો તરત જ આપણે એને દંતાને ફોરો કરી શકીએ, કલ્ટીને ફોરી કરી શકીએ. તમે જોવો છો કે આ ઓટોમાંથી કાઢી અને ચાલુમાં અહીંયા વારી લેવાનું, આ ચાલુમાં વારી લેવાનું અને ઓટોમાં ચાલુમાં જ આપણે આપી દેવું છે. અહીંયા આપણે નંબર બતાવતા જ હોય છે, તો આપણે આ રીતે એને આપી અને ડાયરેક્ટ ઓટો દઈ દઈ, એટલે આ ઓટોમાં નખાઈ ગયું એટલે આપણો ટાઈમ બગડતો નથી. ઘણાને એવું હોય કે ટાઈમ બગડે તો આમાં ટાઈમ પણ બગડતો નથી, કારણ કે મેં કોઈ સમય બગાડ્યા વિના દાંતીને ઉપાડી લીધે. અગાઉ ઓટોમાંથી કાઢી નાખવાનું, છેટો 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 હોય ત્યાં આપણે વારી લેવાનું. તો હવે આ રીતે હાલે છે આપણું આ બધું.
તો મિત્રો, તમે જોવો છો કે આગળ tractor આયલું આવે છે અને તમે જોવો છો કે એની ઓટોમાંથી કાઢી નાખ્યું. હવે ઓટોમેટિક એનું થાય સેટિંગ ત્યારે એ દાંતી મૂકી દેવાની. હવે આ દાંતી આપણે મૂકી દે છે અને ઓટોમાં ફરી નાખી દીધું છે. ટૂંકમાં ટ્રેક્ટરને ક્યાંય ખોટીપો થાય એવું નથી. ઘણા લોકોને એવું પણ શંકાસ્પદ હોય કે ભાઈ આપણે કલ્ટીમાં ને જીપીએસનો ઉપયોગ કરી વાર લાગે, પણ આમાં એવું કાંઈ છે નહીં. આની એ થિયરી તમે પકડી જશો એટલે તમને આફેડું હાલશે આ બધી વસ્તુ અને તમે ટેન્શન ફ્રી હાંકી શકશો. તમે ઘરના ડ્રાઈવર પણ હાંકવામાં તમને બહુ મદદરૂપ થશે, કારણ કે આપણે એક ઓજાર વસાવવા માફક સેવરકરની સ્કીન છે. આજે લોકો થ્રેસરો વસાવે છે જીરું ધાણાના આ તે, તો એમાં કેટલા રૂપિયાના ખર્ચ કરે છે, 5, 7, 10 લાખ મગફળીના થ્રેસરો. તો આ તો 3-4 લાખની આ સિસ્ટમ આપને જાજુ બધું કમાઈને આપશે. કેમ કે અત્યારે હજી લોકો બહુ ફિટ નથી થઈ, તો તમારે પૈસા ઊભા કરવા સવાલ પડશે. જેટલી બને એટલી વહેલી તકે કીટને અપનાવો, આપના ટ્રેક્ટરમાં લગાવો અને પછી આનો તમે જુઓ શું કામકાજ છે. અને આ એક જ વર્ષમાં તમે આના પૈસા પણ ઊભા કરી શકો છો. કેમ કે અત્યારે બહુ ઝાઝી કીટું ફિટ નથી થઈ ત્યાં સુધી તમારા ટ્રેક્ટરમાં તમને બહુ લાભ મળશે. દરેક ટ્રેક્ટરમાં ફિટ થઈ જાય પછી એટલો લાભ ન મળે, પણ અત્યારે જે પહેલાં વહેલા તે પહેલાં બને એટલું વહેલું સેવર કેનની કીટ લેવા માટે હું ડિસ્પ્લે નંબર કરું છું, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, કોલ પણ કરી શકો છો, રૂબરૂ મુલાકાત કરી શકો છો, વિઝિટ કરી શકો છો ઓફિસની. ત્યાં તમને દરેક કીટ જાણવા મળશે, જોવા મળશે કે ભાઈ કઈ કીટ કેવું કામ આપે છે, કેટલામાં બનશે, એટલે ટોટલી બાયોડેટા શું શું એસેસરીઝ આવે છે કીટમાં તમને ત્યાં બધું જાણવા મળશે. એટલે અવડી મોટી વસ્તુ ફિટ કરાવવી હોય તો તમારે રૂબરૂ ઓફિસનો પણ મુલાકાત લેવી.
જોવો છો કે કઈ રીતે અરાયો ભર્યો છે તે. હવે આ મૂકી દેવાની દાંતીને આપણે અહીંયા કલ્ટી મૂકી દીધી. હવે એ ઓટોમાં નાખશે.
રેડી થઈ જાય એટલે ઓટોમાં નાખી દેવાનું, પછી સ્ટેરિંગને મૂકી દેવાનું. અને તમે જોવો છો કે હવે કઈ રીતે હાલે છે તે. અરાઈઓ ભરવામાં પણ ખાસ મજા આવે છે. અને કલ્ટી કઈ રીતે હાંકવી તે આપણે ખાસ વિડીયોમાં જાણી. ખેડૂત મિત્રો, આપણે જ્યારે કલ્ટી હાંકતા હોય ત્યારે કલ્ટી આપણે બે વખત હાંકવાની હોય, તો એક વખત તમારે આગળના દાંતા સેવા રાખવાના, પાછળના દાંતા વધારે બેહાડીને હાંકવાના. ત્યારબાદ આપણે એક જ વખત હાંકવાની થાય તો આને લેવલ હાંકવાની, એટલે લેવલ હાવ નહીં, આગલા દાંતા તો સહેજ તો અધર હોવા જ જોઈએ. જેમ કે અત્યારે છે આપણે એક જ વખત ઉનાળુ તલની પાંહ કરવી છે, માપે પાંહ હોય એટલે હાલે, પણ ફરજિયાત આ દાંતીને વધારે બેહાડવી પડે છે. અને કડક જમીન છે, તુવેરવાળું પડવું છે, સુકાઈ ગયું છે એટલે વધારે બેહાડવી છે, એટલે આપણે આ સેવી હાંકી છે અને બેહાડવી પડે છે અને ઢેફા પણ સારા નીકળે છે. હવે બીજા નંબરમાં એક વાત કરી દઉં કે તમારે કાયમ માટે નાના ટ્રેક્ટરોને કલ્ટીમાં ઉપયોગ લેવો હોય તો પાણી ભરી શકો છો. તમે અડધાથી નીચે પાણી ભરી શકો છો. કઈ રીતે પાણી ભરવું તેનો હું આગળ વિડીયો ટૂંક સમયમાં નાખવાનો છું, જે જમીનને ચોટીને હાલશે, ડીઝલ એવરેજ આવશે. અને કલ્ટી અત્યારે નવા ફારવા છે, ઓછી બેહાડવીથી અત્યારે એ માટેથી અમે આની ઉપર વજન નથી મૂક્યો, નકર આની ઉપર 3, 4, 5 મણનો વજન મૂકી દેવાનો, જેથી કરીને હાઇડ્રોલિક પણ બેલેન્સમાં હાલે અને બીજા નંબરમાં વધઘટ ન પડે અને ટાયર સ્લીપ નહીં મારે. એટલે લોડિંગ હોવું જરૂરી છે. પછી રહી વાત હવે સેન્સિંગની, તો સેન્સિંગ આપણે આમાં 3 પોઈન્ટ આપે છે કે સેન્સિંગ આ હાર્ડ હોય છે, જેમ નીચે કરશો એમ બટકા નહીં ભરે, વાઇબ્રેશન દાંતી નહીં પકડે. જેમ આને ઉપરની સાઈડ ટોપલીને રાખશો તો વધારે બટકા ભરશે. અને અહીંયા પણ એ જ રીતે ઉપરની સાઈડ બહુ નહીં રાખવાની, બને ત્યાં સુધી નીચે રાખવાની, ટોપલીન લેવલ બને ત્યાં સુધી રહે, એટલે તમારું હાઇડ્રોલિક સેન્સિંગ પૂરેપૂરું કામ આપશે, વધઘટ વધઘટ નહીં પડે. આ એક રીતે તમારે કલ્ટી હાંકવાની છે ખાસ રીત. તો જીપીએસ સેવર can kit વિશે આપણે જાણ્યું. આપણે જોઈએ છે કલ્ટીમાં આપણે ચલાવી લીધું, વાવેતરમાં ચલાવી લીધું, સાહમાં ચલાવી લીધું અને બેસ્ટ રિઝલ્ટ છે. અત્યારે બેઝ સ્ટેશન વગર પણ આપણી કલ્ટી હાલે છે, એ પણ પરફેક્ટ રીતે હાલે છે. જેમ કે વાવેતર પણ આને આ રીતે કરી શકી છે. એટલે તમારે બેઝ સ્ટેશન ન લેવું હોય તો પણ ચાલે એવું છે, તો તમને ફાયદામાં કીટ ફિટ થઈ જાય. અને કીટ વિશે વધુ જાણવા માટે મેં ડિસ્પ્લે કરેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને અથવા એમ્પેક્સ જે રાજકોટ આની ઓફિસ છે એની મુલાકાત લ્યો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો, ખેડૂત મિત્રોને ખબર પડે. અને આ કીટના એક સિઝનમાં આપણે પૈસા ઊભા થાય છે કે શું તે પણ હું આગળ તમને વિડીયોમાં બતાવતો રહીશ. અને આનાથી આપણે જે આધુનિક ટેકનોલોજીથી સાહ નાખવાના છે, એટલે કે ઝાઝા પંચિયા ફિટ કરીને આપણે હાંકવાના છે, કંઈક નવી ટેકનોલોજી લેવાના છે, તો એ આગળના વિડીયોમાં આપણે ઉનાળુ સિઝનમાં જાણશું. અત્યારે આ વિડીયો લાંબો થાય એ પહેલાં વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.